એવરીવન, તો ગાઈઝ, કેમ છો? મજામાં? તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે 6:30. તમે જોઈ શકો છો, ઠંડી ઠંડી સવાર. અત્યારે છે પાણીનો વારો અને અમારે એકદમ ગરમ ગરમ પાણી આવે. અને મમ્મીએ જો મોઢું ધોયું અને હવે મમ્મી પાણી ભરશે. તો ગાઈઝ, આજે મેં ઉઠી ગયા વહેલા અને આજે છે જુમ્મા, તો બધાને જુમ્મા મુબારક. અને અત્યારે મમ્મી ભરે છે પાણી. તમે જુઓ, ગોળામાં નાખે છે પાણી.
કાલ તો ગોળો મેં લીધો હતો એટલે જો અંદર મૂક્યો.
કાલ મમ્મીએ ધોયો તો ગોળો.
અત્યારે અમારે ઠંડુ પાણી ગોળામાં ભરવું પડે, કેમ કે પાણી અમારે બહુ ગરમ આવે, એટલે અમે છે ને એક દી અગાઉ જ ભરી લઈએ.
પછી મોઢામાં ન કરે, ગરમ પાણી આવે ને એટલે પછી મમ્મી અત્યારે ભરી લીધું, કાલે ભરી લીધું. હમણાં તમને દેખાડો.
તો જો હવે અંદર તો ગોળો ભરી લીધો, તમે દેખાડ્યો મેં. હવે હું હેલને ભરીશ, તપેલા ભરીએ અમે, કેમ કે અમારે પાણી એક કાતરા આવે અને એટલું ગરમ આવે ને તે આગળ પાછળ ભરીને રાખવું પડે તો જ પાણી પીએ કે અમારા ગામમાં બહુ પાણી ગરમ આવે. તો આજે છે જુમ્મા, તો બધા જુમ્મામાં યાદ રાખ, દુઆમાં યાદ રાખજો, અમે તમને રાખશું. અને પાણી ભરી લઈ. ત્યારે અમારે આજે કપડાં ધોવાનો વારો છે. પાણી આવે ને ત્યારે અમે ગરમ ગરમ પાણીમાં કપડાં ધોઈ. તો મશીન ભરી લેવું હમણાં. અત્યારે નહીં, જાહેર આજે ઘડી ખુઈ જાય.
હા, હું ઘડી ખોઈ જાય પછી કપડાં ધોવા લાગુ. હમણાં તમને દેખાડું. ધોવાઈ ગયું છે ઘસીને અને હવે મમ્મી ભરશે એ બધું. અને જો, એકદમ અમારે ગરમ ગરમ પાણી આવે.
અમારે આવું પાણી આવે.
એકદમ ગરમ ગરમ પાણી આવે. ગરમ ઠંડી હોય ને ત્યારે બહુ મજા આવે. અત્યારે તો વધારે ગરમી, ગરમ ગરમી હોય ને ત્યારે તો તમે નાહી ન શકો એવી ગરમી. અને ઉપર મમ્મીએ ટાંકો ભર્યો અને હવે મમ્મી આ હેલું ભરે છે.
તો હવે અમે આ હેલ અને તપેલું ભરી લઈએ. અંદર પાણી બીજું તપેલું છે, અમે ઠંડુ જ રાખ્યું. ગોળો ઠંડો કર્યો તો આજે મારે બે જ વસ્તુ ભરવાની હતી, તો હવે ભરી લઈએ.
આપણું પાણી જે છે એ ભરાઈ ગયું છે ફાઇનલી. અને હવે હું એક નીંદર મારીને પછી ઉઠું ને પછી તમને દેખાડું.
તો ગાઈઝ, જો મમ્મી કાપે છે ભાઈના નખ, કેમ કે આજે છે જુમ્મા એટલા માટે. અને ભાઈ જો મોઢા બગાડે છે.
કેટલા મોટા મોટા નક્કર નાખે.
અને આમ જોવો એના નખ મોટા મોટા.
આમાં તો કપાઈ જાય.
એ કપાઈ ગયા છે. અને ભાઈ, કાંઈક તો બોલ.
એને બહુ દુખે, એ નમાઝ પઢવા જાવું છે ને એટલે હમણાં એ નખ કાપીને તૈયાર થઈ જાય. ફાઇનલી અમારા નખ જે છે એ કપાઈ ગયા છે, તમે જો દેખાડીએ છીએ.
ઉજેફના નખ જો કેટલા મોટા મોટા.
અને ઉજેફ તો આમ રમવા મળ્યો.
જો એ ઉજેફના નખ કેટલા મોટા.
અને આ ઉજેફના નખ, અને હમણાં મમ્મી મને મારા નખ કાપી દેશે, એટલે એક હાથના કપાણા છે. તો હમણાં જો મમ્મી કરે છે ભાઈના કપડાં પ્રેસ, કેમ કે ભાઈને જ્યારે જુમા હોય ને ત્યારે મમ્મી એના કફની લેંગો હોય ને મમ્મીને એમાં ઇસ્ત્રી કરવી જ પડે ને. અત્યારે અજાન થઈ ગઈ છે, હમણાં ભાઈ આવીને નાઈને નમાઝ પઢવા જશે. ભાઈ આવે ત્યારે હું તમને દેખાડું. મમ્મી કાંઈ બોલતા નથી?
બોલું જ ને, ઇસ્ત્રી કરું છું, ઇસ્ત્રી કરીને આજ તો સવારમાં વહેલા ઉઠ્યા હતા અમે. પાણીમાં તમને કીધું કપડાં ધોવાનું, પણ અમે કપડાં ધોવા બેઠા નહીં આજે, કેમ કે કપડાં થોડાક ઓછા હતા તો પછી એરિયલ વધારે બગડે, એટલે પછી કપડાં કાલ ધોવા, આજે ન ધોયા.
તો કાલે કપડાં ધોવું અમે, આજે ના ધોયા પછી કેન્સલ. તો ગાઈઝ મમ્મી જો ભાઈનું માથું વળાવે છે ને ભાઈ હમણાં જાય નમાઝ પડવા. ભાઈ બહુ તોફાન કરે ને બહુ મોડે મોડો જાય,
કેટલો તોફાન કરે છે મારું ઉજે. મારી સ્પેશિયલ ટોપી. અમે એને મોકલી દેવો છે, અમારે છે ને દારૂમાં બેસાડી દેવો છે હોસ્ટેલમાં.
હોસ્ટેલમાં બેહાડ દેવો હવે એને.
તો હવે જાય છે ઉજે, બધા બધા દુઆ કરજે, દુઆમાં યાદ રાખજે હો.
ખુદા હાફિઝ.
અમે ચડાવી દઈએ વાસણ. હવે જાહેર આ વાસણ દેતી જાય, હું જાહેર ચડાવતી જાય. અમારે બધું કામ થઈ ગયું છે અત્યારે, જમવાનું હજી બનાવવાનું બાકી છે.
ઘરનું.
તો ચાલો આપણે વાસણ ચડાવી દઈએ. અને આજે સવારમાં અમે તમને અમારા ગામનું નામ નથી દીધું, પણ તમે કોમેન્ટમાં કહેજો કે અમારા કયા ગામમાં ગરમ પાણી આવે.
હા, તમે લોકો કહેજો કે અમે અમારે કયા ગામમાં ગરમ પાણી આવે છે, બરાબર?
તો આજે અમારા ગામનું બોર્ડ કેમ દીધું ખબર? અમે આજે ધોયેલા ને તો સુકાઈ ગયા છે, અમે ચડાવીએ છીએ અને આ વાસણ હજી ઊંધા વાળવાના. તો આજે મેં જાહેરાના કપડાં જૂના હતા ને તો વાસણવાળા બેનને દીધા અને એમાંથી મેં આ કડાઈ લીધી. તો તમને કેવી લાગી તો કહેજો. અને આજે જુમા છે તો અમે નમાઝ સલાત કરશું, તો અમને દુઆમાં યાદ રાખજો, અમે તમને દુઆમાં યાદ રાખશું. ઇન્શાઅલ્લાહ તો કાલના બ્લોગમાં મળશું.
Bye bye, thanks for watching, like, share, subscribe.